સાબરકાંઠા જિલ્લાથી મહત્વના સમાચાર આવી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો સાબરકાંઠામાં રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસના ભગવતસિંહ એસ ઝાલાએ રાજીનામું આપ્યું છે. કોંગ્રેસ તમામ હોદ્દા પરથી રાજીનામું આપ્યું. પૂર્વ પ્રમુખ તલોદ તાલુકા કોંગ્રેસ સમિતિ ભગવતસિંહ ઝાલાએ પ્રાથમિક સભ્ય પદથી રાજીનામું આપ્યું છે. ત્યારે પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય ભાજપમાં જોડાયેલા મહેન્દ્રસિંહ બારૈયાના ધર્મપત્નીને ભાજપે લોકસભાની ટિકિટ આપી છે. અમિત ચાવડાના નજીક એવા ભગવતસિંહ ઝાલાએ રાજીનામું આપતા કોંગ્રેસમાં હડકંપ મચી છે. તલોદ પ્રાંતિજ તાલુકામાંથી કોંગ્રેસમાંથી રાજીનામા પડે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો સાબરકાંઠામાં રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસના ભગવતસિંહ એચ ઝાલાએ રાજીનામું આપ્યું છે. કોંગ્રેસના તમામ હોદ્દા પરથી રાજીનામું અપાયું છે. પૂર્વ પ્રમુખ તલોદ તાલુકા કોંગ્રેસ સમિતિ ભગવતસિંહ ઝાલાએ પ્રાથમિક સભ્ય પદથી રાજીનામું આપ્યું છે. પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય ભાજપમાં જોડાયેલા મહેન્દ્રસિંહ બારૈયાના ધર્મપત્ની ભાજપે લોકસભાની ટિકિટ આપી છે. ત્યારે અમિત ચાવડાના નજીક એવા ભગવતસિંહ ઝાલાએ રાજીનામું આપતા કોંગ્રેસમાં હડકંપ મચી જવા પામી છે. તલોદ પ્રાંતિજ તાલુકામાંથી કોંગ્રેસમાંથી રાજીનામું પડે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. A B news Gujarati, bureau report, Sabarkantha.